જો ભાઈ, અહીંયા ફ્રીમાં મળે છે તો જલ્દી જલ્દી આવી જાઓ. શું છે ભાઈ?
ફટાફટ આવી જાઓ છે ભાઈ.
ચટાકા બટાકા છે.
ગોપાલ નો છે ભાઈ, પછી આ
તીખી વેફર છે.
ભાવેશભાઈ વેફર વાળા.
ચણા ગરમ બનાવો, ચણા.
ચણા ગરમ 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 ગરમ.
હાલો, ચા ઠંડી વડા ગરમ છે ભાઈ.
ચા ઠંડી વડા ગરમ ભાઈ, ચણા ચોર ગરમ મસાલા.
એક પેકેટ જ વેચું, જલ્દી કોક આવીને લઈ જાઓ ભાઈ.
મિની રિંગ છે.
ए हे, रहा नहीं जाता।
હાલો ભાઈ, આ ફાવી ગયો ભાઈ. હા ભાઈ. ચાલ દેખેગા ચાહે દીવાના દીવાના દીવાના. ઓ મેરે રાજા પીલે પીલે.
અડધી ભાખરી, ચા. આજનો અમારો નાસ્તો સ્વીટ એન્ડ સિમ્પલ, મસ્ત. ડેઈલી આવો જ નાસ્તો હોય છે. ભાખરી ક્યારેક ખાઉં છું, રોજ નથી ખાતો. Very good morning, welcome back to another vlog. આજનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે. આજે અમારા સોસાયટીમાં મહાઆરતી થવાની છે. પૂજા જાય છે ચોલી લેવા. આજે બ્લેક કલરના ચોલી પહેરવાની બધાને, અને હું બ્લેક કલરના પઠાણે પહેરીશ. હું વેરી એક્સાઇટેડ છું. આજે મચાઈ જ નાખવાનું છે. શિવાંશ સૂતો છે તો હું ઘરે જ છું બપોર સુધી. હું આગળ આ નાસ્તો પતે એટલે સીધો એડિટિંગમાં બેસવાનો છું. અલ્પાબેન પટેલવાળો વ્લોગ આવશે એટલે મને બહુ એક્સાઇટેડ છે, એના માટે હું વેરી એક્સાઇટેડ છું. અને શોરૂમના ઓપનિંગનું પણ બધી એટલે મસ્ત સિનેમેટિક શોટ લેવાનો છું જોરદાર. અવાજ થોડોક આમ ભારે ભારે થઈ ગયો છે. આ અવાજ મને બહુ ગમે.
પણ થોડીક કલાક માટે જ રહે. સવારે ઉઠું એટલે થોડીક વાર ભાડે રહે, પછી નોર્મલ થઈ જાય. સો બસ આ રીતનો માલ છે. શિવાંશ સૂતો છે તો આગળ જમીને નાસ્તો કરી અને વિડીયો એડિટિંગ કરી. પૂજાની લોકો બરોડામાં સેટ લેવા જાય છે અને ચોલી લેવા જાય છે અને એનો તો મેચિંગ જ કરે છે. એટલે બસ આ રીતનું છે નવું, એટલે મજા આવશે. સો સ્ટે ટ્યુન, બને રહીએ. અલ્પાબેન વાળો બ્લોગ ન જોયો હોય તો જોઈ લો. આભાર. નાસ્તો કરી લો, ચા ઠરી જાય ભાઈ, ચા ગરમ કરી દે નહીં બીજી વાર. હવે જેમાં પછી સીધું આપ જો ભાઈ ઘઉં લઈને જાઉં છું દળાવા. દળાવવાનું છે, હું ભૂલી ગયો ઝીણું દળવાનું છે કે જાડું. હવે એ આવે તે વાત. હમણાં નીચે આવે છે, સોલી લેવા જાય છે, તો હવે એ આવે પછી હું પૂછી જાઉં. શિવાન સૂતો છે, શિવાન ઉઠશે નહીં એટલે હું ફટાફટ દળાવતો આવું. અને આ ઝીણું છે કે જાડું એની માટે જ વેઇટ કરું છું અત્યારે. આવે સારું. ઝીણું દળવાનું, જાડું દળવાનું, પણ ઝીણું છે કે જાડું એ મને ખબર હોય. આ ત્રણ સવારીમાં જાય છે અને ફાઇન મારો. હાલો ફટાફટ. હવે કેવું કીધું ભૂલી ગયો પાછો. આ રોટલીનો. હાલો ચલો ભાઈ, હું દળાઈને આવી ગયો છું અને ઓપન કરી દઈએ. અને હવે હું શાવર લઈ લઉં. શિવાંશુ થશે તો હું શાવર લઈ લઉં, પછી એડિટિંગમાં બેસીશ. ઓકે. શું ઉઠી ગયો બેટા? કેમ કરતો હતો? હે, ઓકે. સો જોઈ શકો છો, I think અત્યારે 11:30 વાગી ગયા છે. વિડીયો 20% જ બાકી છે, બાકી કમ્પ્લીટ થઈ ગયો છે. શિવાંશ અહીંયા ઉઠી ગયો છે. વેરી ગુડ મોર્નિંગ બેટ. શું કરે? આ રમે છે ભાઈ અહીંયા મસ્ત મજાનો. અને હું એની સાથે હું બી ટાઈમ પાસ કરું હમણાં. બસ જસ્ટ પૂજાની હમણાં આવશે જ, પછી નીકળીશ ઓફિસ. સો સ્ટે ટ્યુન, બને રહીએ. મોજે મોજ રોજ રોજ. શું બોલો ને બેટા? મોજે મોજ રોજે રોજ. એમ શરમાય બહુ જાય મારો દીકરો. એ એ એ એ એ એ ગોળી ગયો, ઓગળી ગયો. આને ડબલે ભરવો પડશે. એઝ યુઝ્યુઅલ इसका ફેવરેટ બ્લેન્કેટ દેખો. અરે વાહ, હા હાલે બહુ હાલો ભાઈને, બહુ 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 બહુ. અરે બસ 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 બસ. હાલાય ખંજોળ તો આને ખંજોળી દેવું પડે અમારે ભાઈ. જો મજા લે છો. હાલે ખંજોળ દીધું, બસ. હાલો પૂરો. હાલે હજી ખંજોળ ઉપર. હાલો પૂરો. જોજો રિહાઈ. હાલો પૂરો. એ એ એ રિહાણ શું કરું? લાય ખંજોળ દો. આ ડેલી નો 15 મિનિટ આવી રીતના ચોટીને હુવું જ પડે ભાઈને. કેમ શું? હા, હુઈ જાવ, હુઈ જાવ ભાઈ. મેગ્નેટ થી રમે છે, મજા લે. અરે વાહ. ઇન મામા ન્યા આવી ગયા. કાનો ભાઈ ભણી ભણી જો જર્મની જવાનો છે, જોરદાર મહેનત કરે છે કાનો.
ઓનલાઈન ક્લાસ હે ભાઈ, હે કાના? એ ઓનલાઈન ક્લાસ, વાહ. મામાની ઘરે આજે એક ગુલાબનો જન્મ થયો છે. હા ભાઈ વાહ, જો મામાની ઘરે આજે એક ગુલાબ આવી ગયો જોરદાર, જોઈ લ્યો, મસ્ત ગુલાબ હો, એકદમ લાલ, ઓર્ગેનિક. આજે પેલો ગુલાબ આવ્યું છે. અને અમારે તુલસી જોઈ લ્યો, ગુલાબ આવવાથી અત્યારે ફાડા લાપસી મૂકો છો ને?
કોઈ નવરા હાંજે મૂકવાની હોય.
હાલો ભાઈ, ફાડા લાપસી કેન્સલ. બાકી ગુલાબ મસ્ત આવ્યું છો કાના, તોડી નહીં લાગતો તું ગુલાબ રાખજે.
એમને. હા, કોકને દેવા થા, કોકને દેવા થા.
હે એટલે સાચે છે એમ ગુલાબ બહુ મસ્ત છે, એકદમ લાલ હો, મસ્ત દીધા જેવું.
હે.
તો દઈ દેજે જરાક ધ્યાન રાખીને હો.
હા.
આ નવરાત્રી છે ને એટલે ખબર ન પડે કોઈ. ચોકલેટ જો, ચોકલેટ ચોકલેટ નકરી નવરાત્રીમાં ચોકલેટ ને આઈસ્ક્રીમ જ ખાઈશ ભાઈ, કાંઈક રીત હોય ભાઈ. જોઈ લ્યો. હવે પૂજા આવીએ છે હમણાં, પછી જમીને ઓફિસ જઈએ, ઠીક છે? ને કેતા ડાયમંડ હોસ્પિટલ પર આવી ગયો છે બપોરના 3 વાગે. એક રિપોર્ટ લેવાનો છે, બીજાનો, મારો નથી, બીજાનો છે, લોહીનો રિપોર્ટ, તો લઈ લો. રિપોર્ટ નોર્મલ છે, મારા ફ્રેન્ડનો છે, ડાયમંડમાં છે, તેમને રજા ના મળે તો મને સ્લીપ આપી દીધી કે ભાઈ તું લઈ લેજે, નોર્મલ રિપોર્ટ છે. તો હવે ઓફિસ જઈએ. હે ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5 અને હું જાઉં છું ઘરે. અને સાઢુભાઈને ત્યાં જવાનું છે. પૂજાનો કોલ આવ્યો કે તમે જાઓ અને એક વસ્તુ લેવાની છે, તે ના ગરબાની ચોલી પહેરવાની છે, કાંઈક હશે કંઈક મેચિંગનું કરવાનું. સો I don't know હું છે, ત્યાં જાઉં છું અત્યારે અને ત્યાંથી લઈને પછી ઘરે જઈને રેડી થઈને ચકાચક. આજે તો આઠમું નોરતું મહાઆરતી છે, જો મોજ કરી દેવાની છે. આજે બ્લેક પઠાણી બધા પહેરવાના છે, બ્લેક કપડાં પહેરવાના છે, એટલે બધા શું પહેરે છે શું નહીં. જો ભાઈ આ મગાવ્યું હતું, જોરદાર કંદોરો છે મસ્ત. અમારા હાટુભાઈ કેમ છે ભાઈ?
બસ મોજ હો.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
અમારા હાટુભાઈ છે, એમને ત્યાં આવ્યો હતો, એમને બેબીના મસ્ત કંદોરો છે, તો પૂજાને બહુ ગમતો હતો, તો આજે બ્લેક કોડમાં ડ્રેસમાં ચોલીમાં એ પહેરાશે. હવે અમે હાટુભાઈ બે હવાણ કરવી અને મજા કરવી.
હા,
શું કેવું, કેમ છે નવરાત્રી?
બસ નવરાત્રી જોરદાર હો.
જોરદાર ને? આ દિવાળીમાં જવા નથી ને ગામડે?
ના ના, અહીંયા મોજ કરશે.
દિવાળી અહીંયા મોજ કરશું આપણે, કંઈક પ્લાન કરશું, આમ મજા આવશે. અમારે હાટુભાઈ ઢગલા મોટે એટલે અમે કંઈક ઘટે જ નહીં.
હા, એ
જો હાટુભાઈ ભેગા થઈ જાય ને એટલે અમારે કન્ટેન્ટ ગોતવા જવા ન પડે, એક એક કન્ટેન્ટ એક પાસે છે. તો એમ અઠવાડિયું નહીં, 15-20 દી વ્યા જાય.
અઠવાડિયું એમને વહી જાય, ઘરે જમવા જ ન જવું પડે.
તો હવે મસ્ત મસ્ત મજાના બેસીશું ને પછી મળશું. હાલો હાલો ચા પીવા.
જરૂર કરતી ને ઘડી.
મૂકો ને. અત્યારે 7 થવા આવ્યા છે ને હું ઘરે આવ્યો છું. શિવાંશ સૂતો છે, મસ્ત હું કરે છે. સાંજે 2 વાગ્યા સુધી જાગશે, ઠેકડા મારશે. અત્યારે હું કરી લઈ સારું. ચલો, આજે છે ભાજી પાવનો પ્રોગ્રામ. ભાજી પાવ લેવા જવાનો છે ને, એક નંબર ભાજી પાવ છે. ક્યાંની છે, કયા એડ્રેસ પર છે, તમે વેઇટ કરો, બધું મળશે જોવા. બહુ મસ્ત ભાજી છે. એવું નથી કે પેડ પ્રમોશન, ફ્રી પ્રમોશન. આપને ગમ્યું એટલે આપણે કહેવાનું, simple is that. Somnath pav bhaji, pav bhaji ready છે. હાલો, ના તું બે. સોમનાથ આવ્યું સિલ્વર ચોકની બાજુમાં, એક્ઝેક્ટ કોર્નર પર સિલ્વર ચોક છે ને, ત્યાં સિલ્વર નેસ્ટની એક્ઝેક્ટ બાજુમાં, ગેટની બાજુમાં છે. બહુ મારે ઉઠી ગયેલા શિવ. અરે શરમાઈક બહુ જાય પાછો અમારો છોકરો. આવું થોડું ચાલે. જો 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 જો, એ ભાઈ ભાઈ. ચલો, તો હવે ભાજીનો પ્રોગ્રામ છે, તો ભાજી ખાઈ લઈએ. વાવ, આજે અમારા પાવ છે અને છાસ અને અમારા શિવાંશ.
તો બહુ સરસ આવે.
હાય કહી દે શિવ, હાય કહી દે. હા તો છે. હા, એક મિનિટ ઉપર બોલમાં મસ્ત સ્મેલ આવે, જોરદાર. હવે ખાઈ લઈએ. થઈ ગયા છે ને, હું કમ્પ્લીટ રેડી થઈ ગયો છું વિથ બ્લેક પઠાણી આજે. પછી શિવાંશ અહીંયા રેડી થઈ છે, એના ચિરાગ રેડી થાય છે, એ પણ બ્લેક કુર્તો પહેરવાનો, ચકાચક. માતાજીને શ્રીફળ વધેરવાનું છે અને આરતીનો લાભ લેવાનો છે. That's it. આજે આઠમની આરતી છે, તો આજે મહાઆરતી છે, તો આજે થોડુંક વધારે સારું હોય છે. મહાઆરતીમાં કંઈક નવું છે ત્યાં, સો ત્યાં જઈને જોઈશું. એટલે ક્યાં બાપુ.
માવો ખાવા હાલો, માવો ખાવા હાલે શિવાન, માવો ખાવા તારે.
ખોટો ખોટો શું છે? એમ છે, કાંઈ ઘટે કાંઈ?
હાલ દેખ હાલ.
હાલો ભાઈ, શિવાંશભાઈ, શિવાંશ રહેતો નતો, તે એક રાઉન્ડ મારી દીધો બહાર, એક ચોકલેટ દીધી હતી નાની એમથી. હવે ઘર બહારમાં જઈએ, કારણ કે બધા એક્સાઇટેડ છે બહુ. ચિરાગને બધા તો લેવા જ મળ્યા દબા ધબી. હવે મારે શિવાંશને સાચવવાનો, શિવાંશ રહે ત્યાં સુધી ગરબા નહીં લેવાય, જો રમવા મળશે તો લેવાય. Hope for the best. બહુ રાત લીધો, બહુ ગરમી થઈ, પછી ઠંડુ ચાલુ કર્યું છે.
એનો આનંદ જ ઓર છો કે.
એના સ્પોન્સર સોસાયટી વાળા છે. કેવો લાગ્યો?
ખુશ્બુ કંપનીનો મસ્ત સ્ટાન્ડર્ડ
ખુશખુશ કંપનીનો સારો આઈસ્ક્રીમ છે, બહુ મજા આવી.
અને સ્ટાન્ડર્ડ વસ્તુ.
ઠંડક વસ્તુ. તો હવે આનો આનંદ લઈને પછી ચકડી લઈએ. હા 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 હા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા ને,
એકદમ.
ટાઢું દે, ઠંડક મળી ગઈ. આ જો કાગળ ખાઈ જતા ને એ રાજુભાઈ.
એમાં હમણાં કાકલ ન ખાવાનો હોય, આઈસ્ક્રીમ ખાવાનું હોય.
હવે એન્ડમાં આવ્યો, આગળ બટકું જ ભરી લીધું તું. અંધારામાં રાજુભાઈ કાગળ ખાઈ ગયા અને હવે એમ કે મેં ખાધો નથી. ખોટી વસ્તુ, હાવ ખોટી, હાવ ખોટી વસ્તુ.
આ તો આપણે કીધું તો આપણે વાઘમાં.
હા હા, તો મેં તમને પકડ્યા, આગળ ખાઈ જતા આખો કાગળ અંધારામાં. એ હું આવું ના આવું આવું કરે કામ.
I'm gonna lose it. I'm gonna lose it. I'm like, oh shit, I've been doing this a long time. Lost in my head, I don't care, I'm not gonna lose it. I'm not gonna lose this. I'm up all day, all night, replaying our last fight. Now in hindsight, I don't care, I'm not gonna lose it. I'm not gonna lose this. Yeah, kinda hate myself sometimes. Everything was on the line, didn't wanna be the one who had to say it. No, I can't rewind the time. Promise I'll put down my pride. Don't look back because I mean it when I say it. Lose, but if I'm gonna lose you, I'm gonna
400 divda ni arti થાય છે અત્યારે હરિવિલામાં. બધાના હાથમાં દીવડા છે ને બધા હાથના દીવડા લઈને આરતી કરવાની છે. તો આરતી ચાલુ થઈ ગઈ. હાલો માસી, જય શ્રી કૃષ્ણ. ચાલુ આરતી અત્યારે ઘરે આવવું પડ્યું છે, શિવાંશભાઈ રહેતો નથી, એઝ યુઝ્યુઅલ હેરાન કરે છે. કાંઈ વાંધો નહીં, પાછો હમણાં રેડી થઈ જાય, દૂધ પી લે એટલે પાછા નીચે જવાનું છે. એટલે આવું ચાલ્યા કરે. આ ચાલુ આરતીમાં આવી ગયા છે, વાંધો નથી. આરતી થોડીક થઈ ગઈ, આરતી પૂરી થવા આવી પછી શિવાંશ રહેતો નહોતો તો મારે ઉપર આવવું પડ્યું, મારે પૂજાને શિવાંશને. સો પછી આગળ આરતી પતે છે, પતે એટલે પાછા નીચે આપણે ત્રણ તાળી લેવાનો છે, દોઢિયો લેવાનો છે, મોજ કરવાની. નાસ્તામાં છે ખમણી, પ્રસાદી મૂકી દો હાલોમાં. આ પ્રસાદ જ નવો છે ભાઈ, પ્રસાદ છે નવો જોરદાર. પ્રસાદમાં છે લાપસી, મુખવાસ અને આ નાસ્તો છે ખમણી. નાસ્તો જોરદાર છે. હવે દોઢિયો લેશું, નાસ્તો કરી લઈએ પહેલા, ઠીક છે. શિવાંશને મજા નથી હજી, હજી મૂડ ઓફ છે ભાઈનો. સાદો રાસ લેવાનો દીધો, પછી આરતીમાં અડધી આરતીથી ઉપર લઈ ગયો, પછી મને મૂકતો જ નથી. હવે લગભગ મને દોઢિયો લેવા નહીં દે. એટલે આજે આઈટમનો જે મૂડ હતો ખેલવાનો એ I think નહીં ખેલાય. મૂડ ઓફ છે થોડોક મારો, નથી ઈચ્છા. આ સોડા કઈ બિલ્ડિંગની છે? ઓકે, તમારી બિલ્ડિંગની છે ને ભાઈ?
સોડાની પાર્ટી આઈ તરફથી અને દરેક સભ્યોને ફૂલ પીવા વિનંતી.
ઓકે, અનલિમિટેડ સોડા આવી છે આઈ બિલ્ડિંગ અર્જનભાઈ તરફથી, જોરદાર.
અનલિમિટેડ છે પણ આપણે લિમિટેડ પીવાય, કેલરી મેન્ટેન કરવા વાળા. ખાધી ખાધી મેં. કેમ છે એ તમારે પૂછવું જોઈએ કેમ છે. સારી છે, બહુ મસ્ત ભાઈ નાસ્તો છે. હા, ચંદુભાઈ ભાલાળા અમારા ગાંઠિયા કિંગ,
ખમણીના કારીગર સ્પેશિયલ.
ખમણીના કારીગર, મંચુરિયમના કારીગર, ઓલ ઇન વન.
હા ભાઈ,
જય સ્વામિનારાયણ ભગત. ભગતના બિલ્ડિંગ નો નાસ્તો જોરદાર. મીરામાં મજા આવે છે. પ્રમુખ હતા, એક જૂના પ્રમુખ હતા આ બિલ્ડિંગના, હવે આવી ગયા ચંદુભાઈ ભાલાળા. તમને બહુ યાદ કરવી છે. હા, જ્યારથી બન્યું ત્યારથી એક જ પ્રમુખ હો આ એક બિલ્ડિંગમાં, બાકી બધે બદલી જાય. તમે આવતા જ રહ્યો, આવવાનું જ હોય, તમારું ઘર જ છે. એટલે આ હું આવવાનો જ મોડથી, હું ભૂલવા જાય પણ હું અહીંયા જ આવે.
અમે હાલે ઠંડુ એક નંબર, એક નંબર ખમણી, માલ એક નંબર બનાવો.
કેમ છે? હા, એ અરે કોલ્ડ ડ્રિંક છે, જમાવટ હે ભાઈ.
તીખો ભડકા જેવો, એમાં કાંઈ ઘટે નહીં.
હાલો ભાઈ, જમાવટ થઈ ગઈ ભાવેશભાઈ અને ધર્મેશભાઈ. આ જી બિલ્ડિંગ ની ગેંગ છે આખી. કેમ છે? સ્ટ્રોંગ છે?
સોડાની મોજ, સોડા ફૂલ મસાલા, જીરા મસાલા, ફૂલ ફૂલ
ફૂલ સ્ટ્રોંગ. વાહ ભાઈ, ફૂલ
એકદમ સ્ટ્રોંગ, કડક.
જોઈ લ્યો વિકાસ, જી બિલ્ડિંગ તો પૂકી જાય ને.
હા હા, હવે કઈ બોલવું નથી મારે વધારે.
તો વાંધો નહીં. આને તો વધારે ચડી જાય, આને તો ઘૂંટડો પીએ તો પૂરું થઈ જાય, મૂકવા જવું પડે આને.
ઓકે ઓકે ઓકે, મળી જશે, મળી જશે. ચાલો તો હવે દોઢિયો લઈ લીધો છે ને, હવે ત્રણ તાળી લેવાનો વારો છે. બોલો.
એ ભાઈ, અહીંયા છે પડે.
હાલો ભાઈ, ત્રણ તાળી હો. હાજી બોલો ભાઈ, કેટલા રૂપિયાના?
નાના છોકરા માટે હાલો ભાઈ, અને હવે ફ્રીમાં છે આ છોકરા.
5 રૂપિયાના બે.
જો ભાઈ અહીંયા ફ્રીમાં મળે છે તો જલ્દી જલ્દી આવી જાઓ. શું છે ભાઈ?
ફટાફટ આવી જાવ છે ભાઈ. મોટો છે, ગોપાલ નો છે ભાઈ, પછી આ છે.
ચટાકા પટાકા છે, તીખી વેફર છે.
ભાવેશભાઈ વેફર વાળા.
હા ભાઈ, જોઈ લો ભાઈ.
ચલેબ ચોર ચણા ગરમ બનાવો ચણા.
ચણા ગરમ, ચણા ગરમ, ચણા ગરમ, ગરમ ગરમ, ચણા ગરમ.
હલો હલો, ચણા ચણા.
હાલો, ચાય ઠંડી વડા ગરમ છે ભાઈ.
હાલો ભાઈ, હવે જો ભાઈ દોઢિયો પતી ગયો, ત્રણ તાલી જબરદસ્ત ચાલુ કરવાનો છે. હું મિત્ર કેમ ચાલે છે? હવે ત્રણ તાલી લેવાડે. ઓય ત્રણ તાલી ભાઈ,
ચા ઠંડી વડા ગરમ ભાઈ, ચણા ચોર ગરમ મસાલા.
એક પેકેટ જ વધ્યું, જલ્દી કોક આવીને લઈ જાઓ ભાઈ.
મિની રિંગ છે.
હા એક જ વધ્યું છે, જલ્દી લઈ જાઓ. હાલો ભાઈ, હાલો લઈ લે. હાલો કોણ છે? હાલો ભાઈ, આ ફાવી ગયો ભાઈ. હાલો ભાઈ, દીવાની દિવ્યતે એક રાઉન્ડ લાગે છે જે કાલે તમે જોયો હશે. દીવો હાથમાં લઈને જે ચક્કર મારતા હતા, મસ્ત ખેલાઈ આવો. હવે દીવાની દિવ્યથી ચાલુ થાય છે. થોડુંક લઈશ કારણ કે ઓલરેડી તમે જોઈ લીધો છે એટલે હું લઈશ નહીં લાંબુ, પણ મસ્ત છે તો હું લઈશ I think. હવે કાલે
કાલે નો હોય હવે.
ચલો ખેલાઈએ પાછો પણ મસ્ત પરફોર્મન્સ આપ્યું. આજે લાઇટિંગ રાખ્યું એટલે થોડોક સારો વિડીયો આવતો હતો, બહુ મસ્ત હોત, જોરદાર. હવે કાલે આપણે હવે ચાલો હલાલો.
કાલ દેખેગા ચાહે દીવાના દીવાના દીવાના.
ઓ મારે રાજા પીલે પીલે.
కోకా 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 కొడితే కొరకొరమంటూ చూస్తారు, పొట్టి పొట్టి కోని వేస్తే పట్టి పట్టి చూస్తారు. కోకా కాదు కన్ను కాదు.
હાલો, પૂરું પૂરું મજા કરી લીધી, મજા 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 મજા, પૂરી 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 પૂરી.
મજા કરી હો મંત્રી અમારા, પૂરી મજા કરી, પૂરી મજા મજા પૂરી. પૂરો લાભ લીધો આઠમ નો આજે અમારા મંત્રીએ.
ચલો, તો આઈટમ આજે સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો આઈટમમાં તમને આ આઈટમ વાળો નવરાત્રીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને નીચે સબસ્ક્રાઈબ કરી દેજો. લાલ કલરનું બટન છે ને, દબાઈ કાઢો અને મોજ કરો. Have a nice day, good day, bye bye, tata, see you, good night, good night.
Hey, what the hell? Why you hanging on the rooftop by yourself? I have an open invitation, but you're telling me go get.